નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. સાતમ આઠમમાં વરસાદ ગુજરાતને ધમરોળશે. જ્યાં દર્શક મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું એટલે પાક્કું, ગુજરાતમાં ફરી જામ્યો છે વરસાદી માહોલ. આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો. ગુજરાતમાં હવે ખાસ કરીને આઠથી લઈને દસ દસ ઇંચ સુધીના ધોધમાર વરસાદ જોવા મળશે, કારણ કે અરબ સાગર અને બંગાળની ખાડી આ બંનેની અંદર વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં સત્તર ઓગસ્ટ પછી ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદની રહેલી છે આગાહી. જ્યાં દર્શક મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં આગામી ત્રણ કલાક દરમિયાન છૂટા છવાયેલા વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા જોવા મળશે. પરંતુ જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ધીમી ગતિએ ગુજરાત નજીક આવતા ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. આ સાથે અરબ સાગરના દરિયાની અંદર પણ તમે જોઈ શકો છો નવી હલચલ થતી જોવા મળી છે, જેમના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો સાથે ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર આગામી ત્રણ દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયના વિરામ બાદ આજે ગુજરાતમાં ફરી ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોની અંદર આજે વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. તો અમુક વિસ્તારોની અંદર વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી ચૂક્યો છે. અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ લો પ્રેશરના એરિયામાંથી સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે આગળ વધતી જતી જોવા મળી છે. જેમ જેમ આ વરસાદી સિસ્ટમ આગળ વધશે તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા ઉત્પન્ન થશે. અને મિત્રો કહી શકાય કે ગુજરાતમાં સત્તરથી લઈને બાવીસ ઓગસ્ટના સમયગાળા દરમિયાન વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને સત્તર ઓગસ્ટના રોજ ગુજરાતમાં મઘા નક્ષત્રની શરૂઆત થશે અને આ નક્ષત્રના શરૂઆતના દિવસોની અંદર ગુજરાતમાં રીતસરના ઘણા બધા ભાગોની અંદર છે મિત્રો અતિશય ભારે વરસાદ જોવા મળશે. અને મિત્રો કહી શકાય કે જન્માષ્ટમી નજીક આવી રહી છે અને વરસાદ પણ ગુજરાતમાં ભૂકા બોલાવશે, કારણ કે એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે. એક વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીવાળી, બીજી વરસાદી સિસ્ટમ અત્યારે અરબ સાગરની અંદર હલચલ વધતી જોવા મળી છે, એ વરસાદી સિસ્ટમ પણ ગુજરાતને અસર કરશે. અને ત્રીજી વરસાદી સિસ્ટમ અત્યારે પૂર્વ ભારતના ભાગોથી આગળ વધીને મધ્ય ભારત અને મધ્ય ભારતથી વરસાદી સિસ્ટમ આગળ વધીને ગુજરાતના રીજનના ભાગો, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોને છે આ વરસાદી સિસ્ટમ ભારેથી અતિ ભારે નુકસાન પહોંચાડી શકે છે. હવે પછી મિત્રો ગુજરાતમાં આઠથી લઈને દસ દસ ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં નદી નાળાઓ છલકાશે. ગુજરાતમાં મિત્રો પૂરની આગાહી પણ કરવામાં આવી રહેલી છે.
હવે મિત્રો જાણીશું કે હવામાન વિભાગ તરફથી આગામી ત્રણ કલાક માટે ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદને લઈને એલર્ટ જાહેર કર્યું છે, તો કયા વિસ્તારની અંદર હજુ પણ વરાપની રહેલી છે આગાહી. જ્યાં દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે દક્ષિણ ગુજરાતના સાથે સાત જિલ્લાની અંદર, જેમાં સુરત, તાપી, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ લાગુના વિસ્તારની અંદર ધોધમાર વરસાદની આગાહી સામે આવી છે. આ સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ લાગુના વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. તો વળી અહીંયા તમે જોઈ શકો છો કચ્છ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, અમદાવાદ, ગાંધીનગર, આ સાથે તમે જોઈ શકો છો વડોદરા લાગુના વિસ્તારની અંદર અત્યારે વરસાદે વિરામ લીધો છે. એટલે કે મિત્રો એ વિસ્તારની અંદર તાપમાનમાં ભારે વધારો થયો છે, ગરમી અને ઉકળાટનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો એક આંકડા સામે આવી રહ્યા છે કે ગુજરાતમાં કયા વિસ્તારની અંદર સૌથી વધારે વરસાદ જોવા મળ્યો છે, તો કયા વિસ્તારની અંદર આ વર્ષ બે હજાર પચીસના સમયગાળા દરમિયાન સૌથી ઓછો વરસાદ નોંધાયો છે. તો સૌથી પહેલાં કચ્છ લાગુના વિસ્તારની અંદર વાત કરીએ તો કચ્છમાં મિત્રો અત્યાર સુધી પાસઠ ટકા સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. સૌરાષ્ટ્રમાં મિત્રો જો વાત કરવામાં આવે તો પંચાવન ટકા સુધીનો વરસાદ છે વર્ષ બે હજાર પચીસના અત્યાર સુધીના સમયગાળા દરમિયાન નોંધાણો છે. ઉત્તર ગુજરાતમાં છાસઠ ટકા, મધ્ય ગુજરાતમાં છાસઠ ટકા અને દક્ષિણ ગુજરાતમાં ઓગણસિત્તેર ટકા. સૌથી વધારે વરસાદ ગુજરાતમાં પડ્યો હોય તો એ દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લા છે અને સૌથી ઓછો વરસાદ છે એ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર પંચાવન ટકા જ માત્ર વરસાદ પડી ચૂક્યો છે. મિત્રો જે રીતે આંકડા સામે આવી રહ્યા છે કે અગિયાર ઓગસ્ટના સમયગાળા દરમિયાન ગુજરાતમાં સરેરાશ ચોસઠ ટકા સુધીનો વરસાદ છે એ ગુજરાતમાં જોવા મળી ચૂક્યો છે. હવે મિત્રો આપણે હવામાન વિભાગ તરફથી સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે અને ગુજરાત તરફ વરસાદી સિસ્ટમ આગળ વધશે તો શું ગુજરાતમાં જન્માષ્ટમી પહેલાં વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે કે શું નવું નક્ષત્ર શરૂ થતાં ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની સંભાવના છે? જે રીતે તમે જોઈ શકો છો આપણું ગુજરાત છે, ગુજરાતમાં અત્યારે વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. છૂટાછવાયા વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યા છે, પરંતુ દક્ષિણ ગુજરાત, દક્ષિણ ભારતના ભાગોની અંદર બની રહેલી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ જ્યારે લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે ત્યાર પછી તે વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી આગળ વધશે, ત્યાર પછી તે મિત્રો upper air cyclonic upper air cyclonic સર્ક્યુલેશનની અંદર આગળ વધતા ગુજરાતના રીજનના ભાગોની અંદર ખાસ કરીને અસર કરી શકે છે. જેમાં મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં સૌથી વધારે તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોને આ વરસાદી સિસ્ટમ છે વધારે અસર કરી શકે છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ સતત પ્રબળ બનતી જાય છે, મજબૂત બનતી હોવાના કારણે ગુજરાતમાં સત્તરથી લઈને બાવીસ ઓગસ્ટનો સમયગાળો હશે ત્યારે ગુજરાતમાં કહી શકાય કે ગુજરાતમાં પૂરની આગાહી સામે આવી છે. ગુજરાતમાં નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તા પાણીમાં ગરકાવ થશે, ગાડીઓ છે મિત્રો પાણીમાં તણાતી જોવા મળશે, મકાનો પાણીમાં ડૂબતા જોવા મળવાના છે. આવા ખતરનાક હવામાન સમાચાર હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામી પોતાની આગાહીમાં હવામાન સમાચાર જાહેર કર્યા છે.
હવે મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે કઈ રીતે અત્યારે વરસાદની સંભાવના છે અને કેટલી કલાક સુધીમાં ગુજરાતમાં વરસાદ છે પહોંચી શકે છે અને કેટલા દિવસ સુધીમાં આ વાવાઝોડું પણ ગુજરાતને ત્રાટકી શકે છે. સૌપ્રથમ મિત્રો ગુજરાતમાં વાદળિયું વાતાવરણ જોવામાં આવે તો અત્યારે રાજસ્થાન લાગુનો વિસ્તાર છે, આ સાથે કચ્છ લાગુનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાત અને પાકિસ્તાન લાગુના વિસ્તારોમાં છે એ અત્યારે છૂટાછવાયેલા વિસ્તારોમાં અત્યારે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. જેના કારણે મિત્રો અત્યારે કહી શકાય કે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર અત્યારે સરેરાશ કહી શકાય તો એકથી લઈને બે ઇંચ સુધીના ધોધમાર વરસાદ આજે જોવા મળશે. વીજળીના ચમકારાની સાથે આજે ધોધમાર વરસાદ જોવા મળશે. પરંતુ અત્યારે ગુજરાતમાં ફરી અમુક વિસ્તારોની અંદર ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે. પરંતુ જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થશે. તો અત્યારે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ છે એ થોડીક નબળી પડી છે, તો એને પણ વેગ મળશે અને અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ પણ જો એક્ટિવ થશે, સક્રિય થશે તો ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોની અંદર ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. તો આગામી દિવસોમાં માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગ તરફથી સાવચેત રહેવા માટે અપીલ કરી છે. આ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તમે નકશામાં જોઈ શકો છો કે ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો રીતસરનું બધું ડૂબતું હોય તેવા બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવશે. આ સાથે મિત્રો ગુજરાતના તમે જોઈ શકો છો ભાવનગરમાં પણ જે રીતે વરસાદ ખેંચાણો છે ત્યાં પણ આવનારા દિવસોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ પણ જાહેર થઈ શકે છે અને એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ તૈનાત કરવામાં આવે તેવા હવામાન સમાચાર છે. હા મિત્રો ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં વેરાવળ છે, કોડીનાર લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકા આજુબાજુનો વિસ્તાર છે, ઓખા બંદર તમે જોઈ શકો છો, સલાયા છે, જામનગર લાગુના વિસ્તારની અંદર પણ વાવાઝોડું છે એ ટકરાવવાનું છે. આ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ ગુજરાતના વાતાવરણમાં મોટા ભાગની અસ્થિરતા જોવા મળશે. મુંબઈના દરિયાઈ કાંઠે પહોંચેલી પણ વરસાદી સિસ્ટમ ગુજરાતને અસર કરી શકે છે. બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ પણ ગુજરાતને અસર કરી શકે છે અને અત્યારે ઉત્તર ભારતના અને પૂર્વ ભારતના ભાગોની અંદર બનતી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ યુટર્ન લેશે તો ગુજરાતના ઘણા બધા ભાગોમાં રીતસરનું આભ ફાટશે, મેઘતાંડવ શરૂ થઈ શકે છે તેવા બ્રેકિંગ હવામાન સમાચાર પણ સામે આવી રહ્યા છે. હાલ મિત્રો અત્યારે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસાદની શક્યતા છે આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન, તો એના વિશે વાત કરવામાં આવે તો મિત્રો તમે ખાસ કરીને જોઈ શકો છો અત્યારે કચ્છના વિસ્તારમાં તો વરસાદની સંભાવના છે, પરંતુ આજે વરસાદી ઝાપટા છે એ ભાવનગર છે, પાલીતાણા, સોનગઢ, અલંગ લાગુના વિસ્તારમાં વરસાદી ઝાપટા જોવા મળશે. મહુવા છે, ઉના છે, વેરાવળ લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ આ તમામે તમામ વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા જોવા મળશે. દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી લાગુના વિસ્તારની સાથે રાજકોટના ચોટીલા છે, સુરેન્દ્રનગર આજુબાજુના પંથકોની અંદર પણ આજે વરસાદી ઝાપટા છે એ હળવાથી મધ્યમ જોવા મળી શકે છે. આ સાથે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જો નજર કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારેથી ભારે વરસાદની સંભાવના છે. અત્યારે મિત્રો સ્ટોપ લાઇન કઈ જગ્યાએ પસાર થઈ રહી છે અને ખાસ કરીને મિત્રો લો પ્રેશરવાળા એરિયા કયા કયા વિસ્તારની અંદર છે એમના વિશે વાત કરીએ તો પાકિસ્તાન અને જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તાર છે અને રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર અત્યારે લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે અને ગુજરાત નજીક અત્યારે ગુજરાત તરફથી અત્યારે એક સાથે બે સ્ટફ લાઇન, આમ તો ત્રણ સ્ટફ લાઇન પસાર થતા કચ્છનો ભાગ છે, મધ્ય ગુજરાતનો ભાગ છે, દક્ષિણ ગુજરાતનો ભાગ છે, ત્યાં આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન ભારેથી ભારે વરસાદની સંભાવના છે. પરંતુ અસલી ખેલ તો ગુજરાતમાં સત્તર તારીખના રોજ શરૂ થશે, કારણ કે જન્માષ્ટમી અને ખાસ કરીને મિત્રો આવનારા તહેવારોને લઈને લોકોએ સાવચેત રહેવું પડશે, કારણ કે જન્માષ્ટમીનો તહેવાર છે એ બગડવાનો છે, મેળાની મોજ બગાડશે આ ધોધમાર વરસાદ નહીં પરંતુ આ વાવાઝોડું, કારણ કે ગુજરાતમાં વાવાઝોડું આવશે તો ઘણા બધા વિસ્તારોમાં છે એમની અસર જોવા મળશે. નદી નાળાઓ છલકાવાની છે, રોડ રસ્તા ઉપર છે મિત્રો ઘરના પતરા પણ ઉડી શકે ઉડી શકે છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો વૃક્ષો ધરાશાય પણ થઈ શકે છે. જે રીતે ઓગણીસ તારીખ, અઢાર તારીખ, સત્તર તારીખ, આમ તો મિત્રો પંદર તારીખના રોજ બંગાળની ખાડી એટલી પ્રચલિત બનશે તો ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવી જશે. ગુજરાતમાં આંધી તુફાન સાથેનો ધોધમાર વરસાદ પણ શરૂ થઈ જશે. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે જીએફએસ મોડલ સામે આવી રહ્યું છે. આમના કારણે મિત્રો આપણે જાણીશું કે ગુજરાતનું હવામાન કેવું છે અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ કઈ રીતે ગુજરાતને અસર કરશે. જે રીતે તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ લો પ્રેશરમાં ગઈ, લો પ્રેશરમાંથી તે well mark low pressure, well mark low પ્રેશરમાંથી deep depression, છેલ્લે ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થશે. ત્યારે ડિપ્રેશનની અંદર કેટેગરીમાં મજબૂત થતા વરસાદી સિસ્ટમ વાવાઝોડું છે એમાં બની જશે અને વાવાઝોડું ગુજરાત નજીક આવતા ગુજરાતના ઘણા બધા ભાગો છે સાફ થતા જોવા મળવાના છે. અને મિત્રો દિવસે ને દિવસે ગુજરાતનું હવામાન પણ ચેન્જ થઈ રહ્યું છે, કંઈ ખબર નથી પડતી, કારણ કે ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન તો તડકો નીકળેલો હોય છે, બપોરના સમયગાળા દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધતું હોય છે, તો સાંજ થાય એ દરમિયાન ગુજરાતમાં વાદળિયું વાતાવરણ તો અમુક ભાગોમાં ભારેથી ભારે વરસાદની પણ સંભાવના જોવા મળી છે. આમ તો ગુજરાતમાં મિત્રો સરેરાશ ચોસઠ ટકા સુધીનો વરસાદ પડ્યો છે, પરંતુ આવનારા દિવસોની અંદર જ્યારે ગુજરાતમાં વરસાદ પડશે ત્યારે ગુજરાતમાં જે છેલ્લા બે મહિનામાં વરસાદ નથી પડ્યો એવો વરસાદ માત્ર એક અઠવાડિયાની અંદર પડી જશે, કારણ કે વાવાઝોડું સક્રિય થવાના કારણે ગુજરાતમાં ઘણા બધા ભાગો છે એને અસર થઈ શકે છે. અને અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ પણ સતત ઉત્તર દિશા તરફ આગળ વધતા સૌરાષ્ટ્રના ભાગો, આ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોને અસર કરી શકે છે એવા બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો જ્યારે આ વરસાદી સિસ્ટમ જો થોડીક ફંટાશે અને પોતાની દિશા ભૂલી જશે તો એ વિયેતનામ લાગુ, ખાસ કરીને મિત્રો અમાન લાગુના વિસ્તાર છે, પાકિસ્તાન લાગુના વિસ્તારને છે અસર કરી શકે છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અરબ સાગરનો દરિયો અને બંગાળની ખાડી, આ બંને વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં ખરેખર વાવાઝોડું ત્રાહિમામ દર્શાવવાનું છે. આ મિત્રો બારથી લઈને જે સત્તર તારીખનો નકશો જાહેર થયો છે એ પણ તમે જોઈ શકો છો. અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ સૌરાષ્ટ્રના ભાગોને અસર કરશે અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોને અસર કરશે. ત્યારે સૌરાષ્ટ્રની સાથે કહી શકાય કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ વરાપ છે એના માહોલમાં વધારો થશે. આ સાથે જામનગર આજુબાજુના વિસ્તાર છે, વેરાવળ લાગુના વિસ્તારમાં તો ભારેથી ભારે વરસાદ છે, પરંતુ જેમ જેમ સમયગાળો પસાર થતો જ ગયો તેમ તેમ ગુજરાતના નકશામાં પણ મોટા ચેન્જીસ થતા જોવા મળી રહ્યા છે. આ મિત્રો ખાસ કરીને ચેનલ ઉપર નવા છો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.